હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય સંસ્કૃત પાઠ 1 સમર્ચનમ. પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 સમર્ચનમ. પ્રશ્ન નંબર 1, અદ્યોલિખિતાનામ પ્રશ્નામ ઉત્તરાણી લિખિત. આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, કમ પુરોહિતમ ઈડે? જવાબ થશે અગ્નિ પુરોહિતમ ઈડે. 2, યજ્ઞસ્ય દેવઃ કઃ અસ્તિ? યજ્ઞસ્ય દેવઃ અગ્નિ અસ્તિ. 3, અહમ કિમ ચરિષ્યામિ? અહમ અનૃતાત સત્યમ પ્રતિ ગમનાય વ્રતમ ચરિષ્યામિ. 4, દિવ્યૈઃ સ્તવૈઃ કે સ્તુવન્તિ? બ્રહ્મા, વરુણઃ, ઇન્દ્રઃ, રુદ્રઃ, મરુતઃ ચ દિવ્યૈઃ સ્તવૈઃ સ્તુવન્તિ. 5, વયમ કમ શરણં વ્રજામઃ? વયમ નિરાલંબમ ઈશમ શરણં વ્રજામઃ. પ્રશ્ન નંબર 2, પ્રકોષ્ઠાત ઉચિત પદમ ચિત્વા વાક્યપૂર્તિ કુરુત. અહીંયા છે કૌંસમાં આપેલા શબ્દોને આધારે વાક્ય પૂર્ણ કરવાનું છે. અહમ ખાલી જગ્યા રત્નધાતમ ઈળે. અહમ અગ્નિમ રત્નધાતમ ઈળે. 2, ઇદમ અહમ સત્યમ ઉપૈમિ. 3, યોગિનઃ મનસા પશ્યન્તિ. 4, સુરાસુરગણાઃ દેવસ્ય અંતમ ન વિદુઃ. 5, વયમ ત્વા જગત્સાક્ષીરૂપમ નમામઃ. પ્રશ્ન નંબર 3, પ્રકોષ્ઠગતમ પદમ પ્રયુજ્ય અધોલિખિતાની વાક્યાની પ્રશ્નાર્થ સ્વરૂપે પરિવર્તય. અહીંયા છે કૌંસમાં આપેલા શબ્દને આધારે આપેલા વાક્યને પ્રશ્નમાં ફેરવવાના છે. દેવાય નમઃ તો કસ્મૈ નમઃ? 2, સંઘ પદ ક્રમોપનિષદેઃ વૈદેઃ સામગાહા ગાયંતી. કેને આધારે લખી શકાય? સંઘ પદ ક્રમ ઉપનિષદેઃ વેદેઃ કે ગાયંતી. ત્રીજું વાક્ય છે યોગિનઃ દેવમ પશ્યંતી. પ્રશ્ન બનાવી શકાય યોગિનઃ કમ પશ્યંતી. પ્રશ્ન નંબર 4, અદ્યોલિખિત પ્રશ્નાનામ માતૃભાષાયામ ઉત્તરાણી લિખિત. આપેલા પ્રશ્નોના માતૃભાષામાં જવાબ દેવાનો છે. 1, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ આ મંત્રમાં વર્ણવી છે? અગ્નિદેવ યજ્ઞના પુરોહિત અને કુળગુરુ યજમાનના અભિષ્ટ કે સંસ્કાર આદિ કર્મને કરાવનાર ગૌર છે. યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે. દિવ્ય પ્રકાશથી તેજોમય દેવ છે. હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. 2, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિથી લેવામાં આવ્યું છે. 3, યોગીઓ કોના દર્શન કરે છે? કેવી રીતે? યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે.
4. ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ કેવું છે? ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે. ભયાનક સંજોગોમાં ભયાનક છે. પ્રાપ્તિ માત્રની ગતિરૂપ છે. પવિત્ર વસ્તુઓમાં પાવન છે. ઉચ્ચ પદો ધરાવનારનું એકમાત્ર નિયંત્રક છે. ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. પ્રશ્ન નંબર 5, શ્લોક પૂર્તિ કુરુતઃ. આપેલા શ્લોકની પૂર્તિ કરવાની છે. અગ્નિમિઠ્ઠે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમૃતિત્વજમ હોતારમ રત્નધાતમમમ. 2. નમઃ શંભવાય. તો નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. 3. વયમ ત્વા સ્મરામો વયમ ત્વા ભજામો વયમ ત્વા જગત્સાક્ષિરૂપમ નમામઃ. સદેકમ નિધાનમ નિરાલંબમીશમ ભવાંબોધિપોતમ શરણ્યમ વ્રજામઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ક વિભાગ ખ વિભાગેન સહ યથાર્થરીત્યા સંયોજયત. અહીંયા ક સાથે ખને જોડવાનો છે. 1. અગ્નિમ તો પુરોહિતમ, 2. શિવાય તો નમઃ, 3. દિવ્યૈઃ તો સ્તવેઃ, 4. અંતમ નઃ વિદુઃ, 5. સામગાઃ ગાયંતી, 6. ગતિઃ તો પ્રાણીનામ. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. ધોરણ 9 સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9 સંસ્કૃત નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.